તો આ તરફ Vadodara માં પ્રી મોન્સૂનની કામગીરી ઉપર પણ સવાલ ઉઠ્યા છે. Vadodara માં જોખમી હોર્ડિંગ્સ બની શકે છે જીવલેણ. મુંબઈમાં બનેલી ઘટના બાદ પણ વડોદરા મનપા એ શીખ નથી લીધી. મહાનગરપાલિકાએ ન હટાવ્યા હોર્ડિંગ્સ. ચોમાસા પહેલા હોર્ડિંગ્સ દૂર કરવાની સ્થાનિકોની માંગ છે. વડોદરા મહાનગરપાલિકાની બેવડી નીતિ સામે આવી છે.
વડોદરા શહેરમાં હોર્ડિંગ્સ લાગી રહ્યા છે, જોઈ શકો છો જર્જરિત ઇમારતો પર પણ હોર્ડિંગ્સ લાગી ગયા છે અને હજુ ઉતારવામાં નથી આવ્યા. તો આ પ્રી મોન્સૂન કામગીરીનો એક ભાગ છે. બીજી બાજુ હાલમાં જ મુંબઈમાં એક મસ્ત મોટું હોર્ડિંગ પડ્યું હતું, લોકો મરણ પણ પામ્યા છે. હાલમાં વડોદરા શહેરમાં હોર્ડિંગ્સ ઉતારતા કેમ નથી? જો ખાનગી મિલકતો પર હોય તો ખાનગી મિલકતોના જે પણ માલિક હોય, જે પ્રમુખ હોય, એમને નોટિસ બજાવીને આ તમામ હોર્ડિંગ્સ ઉતારી લેવા જોઈએ. શું હોર્ડિંગ્સ પડ્યા બાદ, કોઈના મૃત્યુ થયા બાદ આ વડોદરા મહાનગરપાલિકા જાગશે? વડોદરા શહેર પોલીસ કમિશનરને પણ અમારી વિનંતી કે આ તમામ હોર્ડિંગ્સ બાબતે તાત્કાલિક કાર્યવાહી કરે અને તમામ જેટલા પણ હોર્ડિંગ્સ મોટા મોટા લાગ્યા હોય એ ઉતારી લેવા જોઈએ.
રાજ્યના માથે ચોમાસાના વાદળ ઘેરાવાની તૈયારીમાં છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકા પણ જે ચોમાસા પૂર્વે પ્રી મોન્સૂનની કામગીરી કરવાની હોય તેની શરૂઆત કરી દીધી છે. ઠેર ઠેર જે પણ કોઈ મોટા વૃક્ષ હતા તેમને ટ્રીમિંગ કરવાની અને સાથે સાથે ડ્રેનેજ સહિતની કામગીરી છે તે હાલ વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. પરંતુ સાથે સાથે પ્રી મોન્સૂન કામગીરીનો આ એક જ ભાગ છે કે જે મોટા મોટા હોર્ડિંગ્સ લાગેલા છે તે ચોક્કસથી દૂર કરવા જરૂરી છે. તાજેતરમાં જ મુંબઈમાં એક હોર્ડિંગ્સ પડવાને લઈને હોનારત ઘટી અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક જે નિર્દોષ લોકો હતા તેમનો જીવ ગયો. ઘણા ખરા હોર્ડિંગ્સ છે તે જર્જરિત ઇમારતો પર છે કે જે વર્ષો જૂની છે. ચોમાસાને હવે ગણતરીના દિવસો જ બાકી છે. જે રીતે વાત કરવામાં આવે તો આજે તમામ હોર્ડિંગ છે ચોક્કસથી ઉતારવા જરૂરી બન્યા છે, કારણ કે નાગરિકોની સલામતી માટે પણ આજે જરૂરી છે. મહાનગરપાલિકાની ક્યાંક ને ક્યાંક બેવડી નીતિ છે કે જે પણ કોઈ ખાનગી એજન્સીઓના જે બેનર છે તે નથી ઉતારતી, એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ તો આ જે બેનરો લાગેલા છે તેને ઉતારવા વડોદરા મહાનગરપાલિકા પાલિકા દ્વારા જરૂરી બન્યું છે, કારણ કે જે રીતે નાગરિકો પણ માંગ કરી રહ્યા છે કે અમારી સલામતી પણ ક્યાંક ને ક્યાંક જોખમાઈ રહી છે. વડોદરા શહેરના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં ઊંચી ઊંચી બિલ્ડિંગો પર આ પ્રકારના મોટા મોટા જે હોર્ડિંગ્સ લાગેલા છે તે યથાવત જોવા મળી રહ્યા છે. સામાજિક કાર્યકરે પણ કહ્યું કે આ પ્રકારના હોર્ડિંગ છે તે હટાવવા જરૂરી છે, કારણ કે વડોદરા મહાનગરમાં જો કોઈ ઘટના ઘટે તો જવાબદાર કોણ, તેને લઈને પણ હાલ અનેક સવાલ છે તે ઊભા થઈ રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકાની ક્યાંક ને ક્યાંક અહીંયા બેવડી નથી નીતિ છે તે છતી થઈ હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કેમેરામેન લીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, Vadodara.